એક તરફ આગામી ફેબ્રુઆરીમાં બોર્ડની પરીક્ષા આવી રહી છે, વિદ્યાર્થીઓ તેની તૈયારીમાં પરોવાયેલા રહેતા હોવાથી તેવા જ સમયગાળામાં વાગડમાં ધોરણ 10માં અભ્યાસ કરતી દીકરીએ આપઘાત કરી લીધો હતો. તેણે લખેલી મરણ ચિઠ્ઠીના આધારે શાળાના પ્રિન્સિપાલ કમ શિક્ષિકાએ આપેલા ત્રાસના કારણે જ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. ફરિયાદ થયા બાદ ચોથા દિવસે પણ આરોપીની ધરપકડ ન થતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. ભીમાસર ગામની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ 10ની વિદ્યાર્થીની વિશ્વાસ સૌજીભાઈ પરમારે ગત 17મીએ આપઘાત કર્યો હતો. આ કેસમાં પ્રિન્સિપાલ સામે મરવા માટે મજબૂર કરવા અને એટ્રોસિટીની કલમો તળે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા પહેલા જ આ પ્રિન્સિપાલ ગુમ થઈ ગયા છે. પોલીસ દ્વારા હજુ સુધી તેની ધરપકડ કરવામાં આવી નથી. ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. આ બનાવથી અન્ય વિદ્યાર્થીઓના માનસપટ પર અસર પડી છે. શિક્ષણ વિભાગ આવા શિક્ષકો સામે ધાક બેસાડતી કાર્યવાહી કરે તે પણ જરૂરી છે.